મિત્રો, આપણા જીવનમાં સવારનો સમય ખૂબ જ પવિત્ર અને ઉર્જાવાળો માનવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દિવસની શરૂઆત શુદ્ધિ અને સકારાત્મકતા સાથે કરીએ તો આખો દિવસ શુભ બને છે. પરંતુ ઘણા લોકો સવારનું સ્નાન મોડું કરે છે, ખાસ કરીને આઠ વાગ્યા પછી. આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે આઠ પછી સ્નાન કરવાથી શરીર, મન અને ભાગ્ય પર શું અસર પડે છે, શાસ્ત્રો તેમાં શું કહે છે અને કયા ઉપાયો આપીને તમે દિવસને ફરીથી શુભ બનાવી શકો છો. સવારનું સ્નાન આપણા દૈનિક જીવનનો સૌથી મહત્વનો ભાગ માનવામાં આવે છે, કારણ કે સવારનો સમય માત્ર દિવસની શરૂઆત નથી, પરંતુ પ્રકૃતિની શક્તિઓ સૌથી વધારે જાગૃત હોય એવો પવિત્ર સમય છે. જ્યારે સૂર્યદેવ ઉગે છે ત્યારે તેમના કિરણોમાં એક વિશેષ તેજ, પ્રાણશક્તિ અને ઉર્જા હોય છે. આ ઉર્જા જ્યારે આપણા શરીર પર પડે છે ત્યારે મન વધુ ચેતન બને છે, વિચારો વધુ સ્પષ્ટ થાય છે અને શરીર અંદરથી તાજગી અનુભવ કરે છે. સવારના ઠંડા પાણીનો સ્પર્શ શરીરના રક્ત પ્રવાહને ઝડપી બનાવે છે, જેમ કે અંદરના અવરોધો દૂર થતા હોય અને મનની થાક, આળસ અને નકારાત્મકતા ગાયબ થતી હોય. શાસ્ત્રોમાં સ્નાનને માત્ર એક સ્વચ્છતાનો ભાગ માનવામાં આવ્યો નથી, પરંતુ તેને આંતરિક શુદ્ધિનું પ્રતીક ગણવામાં આવેલું છે, કારણ કે પાણી પાસે નકારાત્મક ઉર્જાને શોષી લેવા અને મનને શાંત બનાવવાનો શક્તિશાળી ગુણ છે. તેથી જ સવારમાં સ્નાન કરવાથી માત્ર શરીર જ નહીં, પરંતુ આત્મા પણ હળવો અનુભવ કરે છે. સવારના સ્નાનને એક નાની પૂજા જેવી માનવામાં આવી છે, જ્યાં પાણી આપણું શારીરિક થાક, માનસિક ભાર અને ઉદાસીનતા ધોઈ નાખે છે. ઉગતા સૂર્યના પ્રકાશમાં સ્નાન કરવાથી મન વધુ સ્થિર બને છે, વિચારોમાં અજવાળું આવે છે અને આત્મવિશ્વાસ વધે છે. ખાસ કરીને સવારની પ્રાણશક્તિ શરીરને સક્રિય કરે છે, નવી ઉર્જા આપે છે અને દિવસભર ઉત્સાહ જાળવી રાખે છે. સવારમાં સ્નાન ન કરનાર લોકો ઘણીવાર આળસ, ભારેપણું અને ચીડિયાપણું અનુભવે છે, કારણ કે શરીર પ્રકૃતિની લય સાથે નથી જોડાતું. આથી શાસ્ત્રો કહે છે કે શક્ય હોય તો સવારમાં જ સ્નાન કરવું જોઈએ, કારણ કે એ માત્ર શરીરને જ નહીં, પરંતુ જીવનને પણ શુદ્ધ, સકારાત્મક અને સફળ બનાવે છે. આઠ વાગ્યા પછી સ્નાન કરવાથી શું અસર પડે છે? ખાસ ધ્યાનમાં લેવા જેવા આ ત્રણ શાસ્ત્રીય નિયમ આપણા દૈનિક જીવનને માત્ર શુદ્ધ નથી કરતા, પણ મન, ઘર અને ભાગ્યને સકારાત્મક દિશામાં આગળ ધપાવતા શક્તિશાળી ઉપાય તરીકે કામ કરે છે. પ્રથમ નિયમ મુજબ બ્રાહ્મ મુહૂર્તથી લઈને સવારના આઠ વાગ્યા સુધીનો સમય સૌથી પવિત્ર માનવામાં આવે છે, કારણ કે આ સમયે સૂર્યદેવના કિરણોમાં અસીમ તેજ અને પ્રાણશક્તિ હોય છે.
આ સમય દરમિયાન સ્નાન કરવાથી શરીર માત્ર સ્વચ્છ જ નથી થતું, પરંતુ મન, બુદ્ધિ તેજસ્વી બને છે, ઉર્જા ઝડપી ગતિએ સક્રિય થાય છે અને દિવસભર એલર્ટનેસ બની રહે છે. શાસ્ત્રો અનુસાર આ સમયનો સ્પર્શ ભાગ્યને પણ અનુકૂળ બનાવે છે, કારણ કે કુદરતી ઉર્જાઓ પોતાની સર્વોચ્ચ તાકાત પર કાર્ય કરે છે. જો કોઈ કારણસર આઠ પછી જ સ્નાન કરવું પડે, તો શાસ્ત્રોમાં એક ખૂબ સરળ પરંતુ અત્યંત અસરકારક ઉપાય જણાવાયો છે. એક લોટા પાણીમાં થોડું ગૌમૂત્ર અથવા એક ચમચી ગંગાજળ મિક્સ કરીને ઘરની મંજિલ પર હળવાથી છાંટવું. આ ઉપાય માત્ર ઘરને શુદ્ધ કરતો નથી, પરંતુ ઘરની અંદર અટકી રહેલી નકારાત્મક ઉર્જાઓને દૂર કરીને પવિત્રતા અને હળવાશ લાવે છે. સંસ્કૃતિ અનુસાર ગૌમૂત્ર અને ગંગાજળ બંનેને શુદ્ધિકારક માનવામાં આવે છે અને તેનો છંટકાવ સવારની ચૂકી ગયેલી પવિત્રતા થોડા અંશે પાછી લાવી લે છે. ખાસ કરીને મોડું સ્નાન થવાથી જે ભારેપણું ઘર પર ચડે છે, તે આ ઉપાયથી ઓછું થાય છે. ત્રીજો નિયમ અત્યંત સરળ પરંતુ ઉત્તમ આધ્યાત્મિક પ્રભાવ ધરાવે છે. સ્નાન કરતા પહેલા ઉર્જા આપો, મનને શાંતિ આપો, મારી આજનો દિવસ શુભ કરો જેવી નાની પરંતુ શક્તિશાળી પ્રાર્થના કરવી. આ પ્રાર્થના મનને તરત જ કેન્દ્રિત કરે છે, અગમ્ય નકારાત્મક વિચારોને શાંત કરે છે અને દિવસની શરૂઆતને આધ્યાત્મિક બળ આપે છે. જ્યારે હૃદયમાં શ્રદ્ધા અને મનમાં સકારાત્મક ભાવ સાથે સ્નાન કરવામાં આવે, ત્યારે પાણી માત્ર શરીરને નથી ધોતું, પણ મનના ભારને પણ દૂર કરે છે. આ પ્રાર્થના એક મંત્રની જેમ કાર્ય કરે છે, જે આખા દિવસ દરમિયાન રક્ષણ, શાંતિ અને સફળતા આપતી રહે છે. આ ત્રણેય નિયમો ખૂબ સરળ છે, પરંતુ જીવનમાં ઊંડું પરિવર્તન લાવી શકે છે. જો આને દૈનિક જીવનનો ભાગ બનાવવામાં આવે, તો દિવસ પવિત્રતા, ઉર્જા અને સકારાત્મકતાથી ભરાઈ જાય છે. આઠ વાગ્યા પછી સ્નાન કરવાથી થતા અસર આપણા શરીર, મન અને ઘરની ઉર્જા પર સીધી જોવા મળે છે. જ્યારે સવારનો શુભ બ્રહ્મ મુહૂર્ત પસાર થઈ જાય છે, ત્યારે પ્રકૃતિની પ્રાણશક્તિ ધીરે ધીરે ઘટે છે, જેનો પ્રભાવ આપણા દિવસની ગતિ પર પડે છે. આઠ વાગ્યા પછી સ્નાન કરનાર વ્યક્તિના મનમાં ખાસ કરીને થાક, બોજ અને આળસ રહે છે, કારણ કે સવારના પહેલા ભાગમાં શરીર સૌથી ઝડપથી સક્રિયતા ગ્રહણ કરે છે, પરંતુ મોડું સ્નાન આ કુદરતી ગતિને અટકાવે છે. પાણી શરીરને જાગૃત કરે છે, પરંતુ જો સમય વીતી જાય તો એ જાગૃતતા સંપૂર્ણ પ્રમાણમાં અનુભવાતી નથી. તેથી શરીરને તાજગી ઓછી મળે છે અને દિવસભર અનિચ્છા, ઉદાસીનતા અને થાક અનુભવાય છે.
કામધંધા, ઘરકામ કે અભ્યાસમાં પણ મોડું સ્નાન કરવાથી ધ્યાન ઓછું રહે છે. સવારમાં મળતી શુદ્ધ ઉર્જા મનને સ્વચ્છ બનાવે છે, પરંતુ તે સમય પસાર થતાં મનમાં અસ્થિરતા રહે છે. ગણેશજીને શુદ્ધ સવાર અને તાજગી ખૂબ પ્રિય છે, તેથી સવારની આ પવિત્ર સ્થિતિ ચૂકી જવાથી મનનું કેન્દ્રિત થવું મુશ્કેલ બને છે. દિવસ દરમિયાન માણસ વારંવાર ભૂલી જાય છે, મન ભટકાય છે અને કામમાં સતત એકાગ્રતા નથી રહેતી. આ બધાની પાછળ ભાગ્યનો માર્ગ પણ ધીમો પડે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે સૂર્યોદય પછી સ્નાન ન કરનારને પૂર્ણ પુણ્યનું ફળ મળતું નથી, કારણ કે સવારની શુદ્ધ શક્તિ શરીર અને ચેતનામાં પ્રવેશ કરે ત્યારે વ્યક્તિ દિવસભર સકારાત્મક રીતે આગળ વધે છે. મોડું સ્નાન આ શક્તિ પ્રાપ્તિમાં અવરોધ બનાવે છે, જેના કારણે ઘણા લોકો અનુભવ કરે છે કે આજ દિવસ સારી રીતે ગયો નહીં, કંઈ કામમાં મન નથી લાગતું અથવા બધું જ ઉલટું થઈ રહ્યું છે. આ એક નાની આદત પણ ભાગ્યની ગતિને અસર કરે છે. ઘરનું વાતાવરણ પણ મોડું સ્નાન થવાથી બદલાઈ જાય છે. જ્યાં સવારને ઘરમાં શુદ્ધ ઉર્જા, હળવાશ અને શાંતિ ભરાઈ રહેવી જોઈએ, ત્યાં ભારોભારપણા જેવી લાગણી અનુભવાય છે. ઘરના લોકો વચ્ચે ચીડિયાપણું, અસંતોષ અથવા બેચેની વધી શકે છે. ઘરનું વાતાવરણ ઉર્જાત્મક રીતે ભારે લાગે છે, કારણ કે સવારની શુદ્ધતા ઘરમાં પ્રવેશતી નથી. જે ઘરમાં સવારે વહેલો સ્નાન, પ્રાર્થના અને શુદ્ધતા હોય, ત્યાં સ્વયં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ વધે છે. આથી આઠ વાગ્યા પછી સ્નાન કરવું સામાન્ય લાગે છે, પરંતુ તેના પ્રભાવ આપણા ભાગ્ય, ઉર્જા, મન અને ઘર પર સીધો પડે છે. સવારની પવિત્ર શક્તિ જ્યારે શરીર સુધી વહેલી પહોંચે છે, ત્યારે દિવસ સફળ, હળવો અને સકારાત્મક જાય છે. શક્ય હોય તો સવારના શુભ સમયમાં જ સ્નાન કરવું જીવનની પ્રગતિ માટે અનિવાર્ય છે. આઠ પછી સ્નાન માટેના સરળ ઉપાયો. આઠ પછી સ્નાન કરનાર લોકો માટે જણાવાયેલા આ સરળ ઉપાયો માત્ર દૈનિક જીવનની ગતિ સુધારવા માટે નથી, પરંતુ સવારનો ચૂકી ગયેલો પાવરફુલ સમય થોડા પ્રમાણમાં પાછો મેળવવાની રીત છે. એક. હળદરવાળું સ્નાન. પ્રથમ ઉપાય પ્રમાણે પાણીમાં થોડું હળદર નાખીને સ્નાન કરવું ખૂબ અસરકારક માનવામાં આવે છે. હળદર પ્રાચીન કાળથી પવિત્રતા, શુદ્ધતા અને રક્ષણનું પ્રતીક માનવામાં આવી છે. સવારના શુભ સમયને પાછળ મૂકી દેતા શરીર પર જે ઉર્જાત્મક ભાર પડતો હોય છે, હળદરવાળું પાણી તેને દૂર કરે છે.
બે. દીવા સામે પ્રાર્થના. બીજો ઉપાય સ્નાન કર્યા પછી દીવા આગળ માત્ર વીસ સેકન્ડ હાથ જોડીને પ્રાર્થના કરવાનો છે. આ નાનકડું કાર્ય પણ અત્યંત શક્તિશાળી છે. સ્નાન પછી શરીર શુદ્ધ થાય છે અને એ સમય દરમિયાન દીવાના પ્રકાશ સામે હાથ જોડવાથી મનના વિચારો સમતોલ થાય છે. ત્રણ. શંખનાદ. ત્રીજો ઉપાય શંખનો નાદ કરવાનો છે. શંખની ધ્વનિમાં એક એવી સ્પંદન શક્તિ છે જે નકારાત્મક ઉર્જાઓને છીનવી નાખે છે. સવારમાં જો શંખનો નાદ થાય તો ઘરની અંદર રહેલી અશાંતિ, અસંતુલન અને ભારોભાર ઉર્જા તરત જ દૂર થવા લાગે છે. ચાર. ઘડિયાળની દિશા. ચોથો ઉપાય ઘડિયાળની દિશા અંગે છે. ઘરમાં ઘડિયાળ હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં રાખવી જોઈએ, કારણ કે આ દિશાઓ પ્રગતિ, સ્પષ્ટતા અને સકારાત્મક ગતિનું પ્રતીક છે. આ બધા ઉપાયો ખૂબ સરળ છે, પરંતુ રોજિંદા જીવનને સકારાત્મક, હળવું અને શુભ બનાવવા માટે અત્યંત અસરકારક છે. સ્નાન કર્યા પછી ઘરમાં તુલસીની પરિક્રમા કરીને ત્રણ વાર શાંત વિચાર કરો. આથી દિવસમાં આવતી મુશ્કેલીઓ નરમ પડી જાય છે. સ્નાન માત્ર પાણીથી શરીર સાફ કરવાનું નથી, પરંતુ ભાગ્યને તેજ કરવાનું, મનને હળવું કરવાનું અને આરોગ્યને મજબૂત બનાવવાનું મહત્વપૂર્ણ સાધન છે. આઠ વાગ્યા પછી સ્નાન કરો તો ચાલે, પણ ઉપરના ઉપાય અપનાવીને દિવસે ફરી શુભતા લાવી શકાય છે. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ્સમાં જય શાંતિ લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપનો દિવસ હંમેશા શુભ અને પ્રકાશિત રહે.